Cricketer Cheteshwar Pujaraના સાળાએ આત્મહત્યા કરી લીધી છે. જીત પાબારીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં એક દુષ્કર્મની ફરિયાદ પણ દાખલ થઈ હતી. જીત જીત પાબારી કે જેમણે ગળે ફાંસો ખાધો, જો કે તેમને સારવાર દરમિયાન તેઓ મોત તેમને ભેટ્યા છે. સારવાર દરમિયાન જીત પાબારીનું મોત થયું છે તેવા સમાચાર. Cricketer Cheteshwar Pujaraના સાળા જીત પાબારી જેમણે ગળે ફાંસો ખાઈ લીધો છે, જેમનું મોત થયું છે. વિગત એવી પણ છે કે નવેમ્બર બે હજાર ચોવીસમાં દુષ્કર્મની ફરિયાદ પણ દાખલ થઈ હતી. જો કે જેવો આ બનાવ બન્યો તેમને સારવાર અર્થે પણ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મોત થયું છે. જીત પાબારીનું મોત થયું છે. ગળે ફાંસો ખાઈને તેમણે આપઘાત કરી લીધો છે. ચેતેશ્વર પૂજારાના સાળા છે જીત પાબારી, જેમણે સુસાઇડ કર્યું છે તેવી વિગત મળી છે. તેમનું મોત થયું છે. ચેતેશ્વર પુજારા જેમના સાળાએ આત્મહત્યા કરી લીધી છે. હવે આ સમગ્ર બાબતે તપાસ પણ કરવામાં આવશે કે આખરે સુસાઇડ પાછળનું કારણ શું છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે અત્યારે પહોંચી રહી છે અને ત્યાંથી વધુ વિગત પણ મેળવવામાં આવશે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે રહીમ લાખાણી, લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, આખો આ મામલો શું છે? જીત પાબારી કે આખરે વિગત શું મળી, કયા કારણસર તેમણે અંતિમ પગલું ભર્યું, પોલીસ શું કરી રહી છે અને જે નવેમ્બર બે હજાર ચોવીસની દુષ્કર્મની વાત છે એ કેસ પણ શું છે જણાવશો.
ચોક્કસપણે વિકાસ, પહેલાં તો જે વાત કરી દઉં, આજે સવારે જ્યારે જીત પાબારી પોતાના ઘરે હતો ત્યારે જ તેણે ગળાફાંસો ખાઈ અને આપઘાત કર્યો હતો. જો કે પરિવારને એમ હતું કે હજી તેમમાં જીવ છે એટલા માટે તેને તેમને ખાનગી હોસ્પિટલ છે કાલાવડ રોડ ઉપર ત્યાં લાવવામાં આવ્યો હતો, પરંતુ ખાનગી હોસ્પિટલ સત્તાધીશો દ્વારા જ્યારે ચકાસણી કરવામાં આવી ત્યારે તેમનું મોત થઈ ગયા હોવાની વિગત સામે આવી છે. હોસ્પિટલ સત્તાધીશો દ્વારા પોલીસને જાણ પણ કરવામાં આવી છે. ઇન્વે સ્ટાફ પોલીસ સ્ટેશનનો હોય છે તે પણ અત્યારે પહોંચ્યો છે. સમગ્ર મામલે નિવેદન લઈને તેમને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. જીત પાબારીની જો વાત કરવામાં આવે તો તેની સામે અગાઉ તેણે એક મહિલા સાથે તેણે સગાઈ કરી હતી અને ત્યારબાદ લગ્ન બીજા સાથે કર્યા હોવાની ફરિયાદ છે તે માલવીયાનગર પોલીસ મથકની અંદર નોંધાઈ ચૂકી હતી. સાથે જ જે રીતના વાત કરીએ તો જીત પાબારી એ હાઈકોર્ટમાંથી આગોતરા જામીન પણ લીધા હોવાની વાત છે અને ત્યારબાદ હાઈકોર્ટમાંથી જામીન મુક્ત થયા હતા. જોકે આજે જ સવારની ઘટના છે કે જેમાં પોતે આપઘાત કરી લીધો છે. પોલીસે પણ તપાસ કરી રહી છે કે આ પ્રકાર પગલું ભરવા પાછળના કારણો શું છે. જોકે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસની જવાબદારી હોય છે કે મૃતદેહ છે તેને ગળાના ભાગે જે નિશાનો છે તેની ઇન્વેસ્ટ સ્ટાફ છે તે નોંધ કરી રહી છે, કયા પ્રકારના ભાગો છે તેનું ચકાસણી આખું મૃતદેહની થતી હોય છે અને ત્યારબાદ તેને અહીંથી એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવશે, કારણ કે અગાઉ તેની સામે જે ફરિયાદ નોંધાણી હતી ને ફરિયાદને લઈને પણ તપાસ છે તે ક્યાંક માલવિયાનગર પોલીસ છે તેમના દ્વારા કરવામાં આવી હતી. Gujarat First ની ટીમ જ્યારે ખાનગી હોસ્પિટલે પહોંચી ત્યારે આ એ જ ઇમરજન્સી વિભાગ છે કે જ્યાં તેમને ઇમરજન્સી ખાતે લાવવામાં આવ્યા હતા. ઇમરજન્સીના ડૉક્ટરો છે તેમના દ્વારા ખાસ તેની તપાસ પણ કરવામાં આવી હતી. તેના જીવ બચાવવા માટેના તમામ પ્રયાસો છે તે ડૉક્ટરો દ્વારા કરવામાં આવી હતી. એક મહિલાએ તેની સામે માલવિયાનગર પોલીસ મથકની અંદર ફરિયાદ પણ નોંધાવી હતી કે જે જૂનો કેસ છે કે જેમાં તેની સાથે તેણે સગાઈ કરી હતી. સગાઈ કર્યા બાદ તેણે લગ્ન છે તે બીજી યુવતી સાથે કર્યા હતા અને તેને માલવિયાનગર પોલીસ કમિશનર ઓફિસના તમામ સ્થળો ઉપર તેણે અરજીઓ પણ કરી હતી, પરંતુ તેની ફરિયાદ છે તે લેવામાં નથી આવી ને ત્યારબાદ અચાનક જ જે મીડિયા સમક્ષ યુવતી આવી હતી ને ત્યારબાદ તેની ફરિયાદ છે તે નોંધવાની હતી. સહયોગી ગૌતમ છે. ગૌતમ, અનેક ચર્ચાનો આખો આ કેસ હતો ને આજે અચાનક આ મેસેજ મળી રહ્યા છે કે જીત પોબારુએ આપઘાત કરી લીધો છે ને હાલ પોલીસ ઇન્વેસ્ટ સ્ટાફ છે તે અત્યારે પહોંચ્યો છે. શું આખી વાત છે અને અત્યારે જે રીતના વાત કરીએ કે કારણ કે ભારતીય Cricketer Cheteshwar Pujara છે તેનો સાળો છે.
ચોક્કસ ખૂબ જ મોટી ઘટના કહેવાય, કેમ કે ભારતીય ક્રિકેટ ટીમ નું જે ટેસ્ટની અંદર ખૂબ જ મોટું the wall તરીકે ઓળખાતા સૌરાષ્ટ્રના ખ્યાતનામ Cricketer Cheteshwar Pujara છે તેના શાળાએ આપઘાત કરી લીધો છે. જે પ્રાથમિક માહિતીઓ આવી રહી છે આ ઘટનાને લઈને કે કદાચ તેણે આ સુસાઇડ કર્યું છે, તેની પાછળ જે માલવિયાનગર પોલીસ મથકની અંદર થોડા સમય પહેલા એમના વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવી હતી, એક યુવતી છે તેમના દ્વારા જે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી, કેમ કે તેણે લગ્નની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ આચર્યું છે અને ત્યારબાદ અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા છે તેવો આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવ્યો હતો. અને બીજી એક વાત એવી પણ છે કે જે ચેતેશ્વરના જે શાળા છે જીત, તે પોતે ડિપ્રેશનના શિકાર હોય, ડિપ્રેશનમાં છેલ્લા ઘણા સમયથી હોય ને એના પરિણામે આ પ્રકારે આપઘાત કરી લીધો છે. જોકે હાલ સમગ્ર મામલામાં જે પોલીસ છે તે તપાસ કરી રહી છે, આ જે સુસાઇડ not છે તે મળી આવી કે નહીં તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. એટલે થોડા જ સમયમાં આ મામલો છે તેમાં ખરેખર હકીકત શું હતી તે સામે આવી જશે.
તો જે રીતના વિકાસ, એક મોટા સમાચાર આવી રહ્યા છે સામે, જે વાત છે આપઘાતને લઈને હું વાત કરું, એક્ઝેક્ટ એક વર્ષ પહેલા છવ્વીસ નવેમ્બરે તેની સામે ફરિયાદ નોંધાણી હતી માલવિયાનગર પોલીસ મથકની અંદર. આજે છવ્વીસ નવેમ્બર છે ને એક્ઝેક્ટ એક વર્ષ પછી તેણે તેના જ ઘરે આપઘાત કર્યો છે. સૌથી મહત્વની વસ્તુ કે ગત વર્ષે આ જ તારીખે ને આ જ દિવસે તેના વિરુદ્ધ માલવિયાનગર પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધાઈ છે અને આજે પોતાના જ ઘરે તેણે આપઘાત કર્યો છે. જોકે હાલ સમગ્ર મામલે પોલીસે છે તે તપાસ પણ શરૂ કરી છે, આપઘાત પાછળના કારણો શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. આપ જે સુસાઇડ not લખી છે કે શું તેણે જે બીજા લગ્ન કર્યા છે તો બીજા લગ્ન સાથે કોઈ પારિવારિક ઝઘડો તો નથી, આ તમામ દિશાના પાસાઓ છે તે પોલીસ આગામી સમયમાં તપાસ કરશે. જો સીસીટીવી છે તો સીસીટીવી અને કોલ રેકોર્ડિંગના તમામ પ્રયાસો છે તે શરૂ કરવા પોલીસ જોઈ રહ્યા છો. પાછલા દરવાજેથી અત્યારે ઇન્વે ભરીને જઈ રહી છે, કારણ કે જે રીતના આગળના ભાગે મીડિયા છે, જે ઇમરજન્સી વોર્ડ દેખાય છે, હું ઇમરજન્સી વોર્ડની બાજુમાં જે સિક્યુરિટી ગાર્ડ દેખાય છે ત્યાં જ હાલ જીત પોબારુ છે તેમને જે આપઘાત કરવાનો પ્રયાસ આપઘાત કર્યો તેને ત્યારબાદ તેને તાત્કાલિક આ જ વિભાગ છે કે જ્યાં તેને સારવાર માટે લાવવામાં આવ્યું હતું, ત્યાં રહેલા ફરજ પરના ડોક્ટરોએ છે તે તમામ પ્રયાસો છે તે કર્યા હતા કે તેમને જીવ બચાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને ત્યારબાદ મૃત જાહેર કરવામાં આવ્યો છે.
જી
એટલે કહી શકાય કે એક્ઝેક્ટ એક વર્ષ બાદ તેણે આપઘાત કર્યો છે, કારણ કે આજની તારીખે છવ્વીસ નવેમ્બરના તેણે તેની સામે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને આજે જ તેણે આપઘાત કર્યો છે.
જી બિલકુલ
એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શું તે જ કારણ તો નથી ને તેની સામે ફરિયાદ થઈ છે કે શું તેને લઈને તો આપઘાત નથી કર્યો ને આ સમગ્ર મામલે પોલીસે તપાસ છે તે તેજ કરી છે. જી.
બિલકુલ, આભાર રહીમ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.